કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? બોલો. આ કાયામાંથી, આ દેહમાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. હે તારા મોટા મોટા, હે તારા મોટા મોટા બંગલા રે, મોટર ગાડી વાળી, હે બધી માયા મૂડી, હે બધી માયા મૂડી મેલી રે, ખાલી હાથ જાવું પડશે. બોલો. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? આ કાયામાંથી, આ દેહમાંથી આત્મો રે, ઓ ચિંતાનો ઉડી જશે. તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. એમાં પુરુષોને તો રાતે નથી રાખતા, એને હાવ શેરાય અભિમાન ન કરવું, એમ કે કાઢો હાલો જટી કે પાછી સ્ત્રીને રાખે એ કે લક્ષ્મી કહેવાય. લે હાલે, આખી જિંદગી મહેનત ઓલાએ કરી, એને એક રાત પડી જાય ને કે હાલો હાલો કાઢો કાઢો કાઢો. હા, એ કે પુરુષને કે રાખી તો દુખી થાય. લે, આ કેવા કાઢ્યા નુસ્ખા બધાએ. હે તારો દેહ રૂપાળો રે, ઘડી રાખે નહીં ઘડી.
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. એ કોણ જાણી શકે, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. આ દેહમાંથી, આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે. તારી હાથી ખોટી વાણી રે, વાણી આ જગમાં. હે તારી સાચી ખોટી, હે તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં. આ ભળવા આવે ને, જો હારો બધાનો સ્વભાવ હોય ને તો એ લોકો એમ કે ભાઈ તમારા પિતા તમારા માતા હતા, બસ એના જેવો કોઈ વ્યક્તિ થાય નહીં. બાકી જેના તેના મોઢા તોડી લીધા હોય અને અપમાન કર્યા હોય, હગાવાલા એ કોઈ દી હારું ન રાખ્યું હોય ને, એ આભળવા આવે ને ત્યારે મોઢે ખાલું મીઠું બોલે, પાછું મનમાં કહેતો હોય કે આખી જિંદગી જીવો પણ સારું શબ્દ ન બોલ્યો. એટલે સારી વાણી છે ને એના પાછળથી વખાણ થાય. હો, તારો પંખીડાનો, તારો પંખીડાનો માળો રે એ પલમાં વિખાઈ જશે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
આ કાયામાંથી, આ દેહમાંથી આત્મો રે ઓ ચિંતાનો ઉડી જશે. તને રૂડો હે તને મળ્યો રૂડો માનવ દે, બાંધી લેને ભવનું ભાતું. જે કાંઈ બાંધવું હોય ને અત્યારથી તૈયારી કરી નાખો, ભાતું બાંધવાની, બીજા જન્મની તૈયારી કરી નાખો. આપણે 8 પેઢીની તૈયારી કરી છે કે મારા દીકરાઓ, મારા એના દીકરો, એના દીકરાના દીકરાને ક્યાંય પ્રોબ્લેમ ન પડે ને, એટલે આ વસ્તુ એની, ઓલી વસ્તુ એની, ઓલી વસ્તુ એની, આ બધી તૈયારી કરીશ. પણ આપણું ખુદનું કાંઈ તૈયારી નથી કરતા. આ હાર્દિકને બે દીકરા છે, વંશીલને તીરથ. એના દાદા મીઠાભાઈ અગાઉ તૈયારી કરી લીધી, બે મકાન કરી લીધા લ્યો. પણ આપણી શું તૈયારી એમ કહું, કાંઈક આપણું ભાતું તો હોવું જોઈએ ને, બધાને કહું છું, હે તૈયાર કરજો. તને મળ્યો રૂડો માનવ દે, બાંધી લેને ભવનું ભાતું. ક્યાંક બહાર ગામ ગયા હોય ને ભેગું ભાતું હોય ને તો ભૂખ લાગે ને તો ખાઈ લેવાય, પણ હાવ લુખી ના હોય તો હું ખાવું ઈ કયો, હે? એટલે આપણે ત્યાં જવું પડશે, તેથી રસ્તામાં કાંઈક ભૂખ લાગશે તો હું ખાવું. યાદ રાખજો, ગરુડ પુરાણમાં બતાવ્યું છે કે જેના પુણ્યશાળી વ્યક્તિ મરે છે, બરાબર, એને કોઈ જાતનો વાંધો નથી, પણ પાપી માણસ મરે છે ને એને પછી એના પરિવારના લોકો જે કાંઈ પિંડદાન શ્રાદ્ધ વિધિ કરે છે ને એ જ એને ખાવા પીવાનું મળે છે. હો, આ ગરુડ પુરાણમાં બતાવ્યું છે. હા, એટલે સમજી લેજો. એટલે ભાતું જેટલું બંધાય એટલું બાંધી લેજો. બીજાને રાજી કેમ થાય એ કરો. દરેક જીવ ઉપર દયા ભાવ રાખો. હા, કૂતરા ઉપર, મિલાડા ઉપર, કીડી મકોડા દરેક ઉપર પેલા આને હાચવો. ભલે આપણું આંગણાએ કૂતરું હંગી જાય એનો વાંધો નહીં, એ ગંધાય ને એ હાલશે, પણ આપણા કર્મો ત્યાં ગંધાય ને તેથી ધંધે લાગશું. યાદ રાખજો, બધા એનું હાથ જોડીને કહું છું. હા, આપણી આ સોસાયટીમાં કૂતરા ગાય અત્યારે કોઈને ગમતા નથી. હું બધાને વિનંતી કરું, આ બધા ધર્મના ઠેકાણા છે. ગાય, કૂતરો, બિલાડા, કીડી મકોડા. આપણો દીકરો કદાચ છી કરી ગયો હોય તો આપણે કેવું, આપણે એનું આમ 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 વ્યવસ્થિત સાફ કરી. કૂતરો છી કરી જાય તો આપને ગંધાય છે. બહુ સાચું કહું છું તમને, દુઃખ લાગે તો તમે તારે ખોટું ન લગાડશો, પણ આ તમને બધાને કામ આવશે. હા, હો, કોઈને કોઈના દીકરાના દીકરા છી કરી ગયા તો કોઈ દી એણે એમ કીધું કે મને આ નથી ગમતું? બોલો, કયો? થોડુંક આપણે આ ધરતી એની છે, કોની? પશુ પક્ષીની. તો એ ક્યાં જાય બિચારા? હવે જંગલમાં એને ક્યાંય રહેવા માટે સ્થાન નથી રાખ્યું. ન્યાય બધાય શાંતિ લેવા ન્યા જાય તો બિચારા ઓલા જાય ક્યાં? એ તો કયો મને. આટલું કરજો, વિનંતી મારી, પ્રાર્થના. હા, બધાને. આપણી સોસાયટી ધારી એક સોસાયટી સોરઠિયાવાડી સર્કલ પાસે આવે છે, ત્યાં ગાય અને કૂતરાને બહાર બોર્ડ મારેલું છે કે અંદર આવવાની નો એન્ટ્રી. ક્યાં? એ સોસાયટીમાં. ત્યાં હું કથા કરવા ગયો હતો. હા, અને આપણા સોસાયટીના માણસની બનાવેલી છે. કોની? મિનેશભાઈ જે દેવ થઈ ગયા ને એની એ સોસાયટી બનાવેલી છે. મિનેશભાઈ પટેલ, સોરઠિયાવાડી સર્કલ આગળ. હે થાને રૂડો, હે થાને રૂડો રામ ભક્ત સાજો, ફેરો તારો ભવનો ફરે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે, ઓ ચિંતાનો ઉડી જાશે, ઓ ચિંતાનો ઉડી જાશે. કડી પલકી ખબર નહીં, કરે કલ કી બાત. હા, એટલે કાલનું ન વિચારો બહેનો ભાઈઓ, જે કાંઈ કરવું એ અત્યારે કરી લેજો. હા, કોઈને કાલની નથી ખબર. હવે યજ્ઞ મંડપમાં શુક્રાચાર્ય બેઠેલા, તે વામનજીને ધ્યાનથી જોવા લાગે. વામનજીની મુખાર કુર્તી ઉપરથી સમજી ગયા કે આ કોઈ સાધારણ ઋષિકુમાર નથી. તેથી શુક્રાચાર્ય બલિરાજાને કહે કે તમે દાન આપવામાં ઉતાવળ કરશો નહીં, દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે તમારા ઘેર સાક્ષાત નારાયણ પધાર્યા છે. આ બટુક મહારાજે તમારી પાસે ફક્ત 3 પગલા પૃથ્વી માગી, પરંતુ એના 2 જ ચરણમાં બધું રાજ્ય આવી જશે અને ત્રીજો પગ માટે ક્યાંય જગ્યા રહેશે નહીં, તમને નરકમાં ફેંકી દેશે.
તેથી તમે દાન આપો તો વિવેકથી આપજો. દાન એવું ન આપો કે જેનાથી તમે અને ઘરના બધાય દારિદ્ર થાવ. હા, શુક્રાચાર્ય આગળ કહે કે તમે તમારા પગથી માપીને પૃથ્વી દાન આપજો. હા, ત્યારે બલિરાજા કહે કે મેં વામનજીના ચરણ માપી અને સંકલ્પ કર્યો અને ગુરુદેવ આપે શાસ્ત્રમાં મને બતાવેલું.